વરસાદ આવવાનું થઈ ગયું છે અત્યારે હવે. ક્યાં જઈએ આપણે?
અમરેલી અમરેલી. બસ રખડવા મોજ કરવા. ખરીદી કરવા જાય છે ભાઈ, આવું હોય ને હાલો.
આ સ્કૂલે હું ભણતો, આવડી સ્કૂલ આપણે ભણ્યા. ઓ, અહીંયા ક્યાં જવાનું છે?
ઉપર એક મિનિટ, બરોબર ઓલો જોઈ લો.
ક્યાં જવાનું છે અત્યારે?
રખડવા જવાનું છે સુરત સિટીમાં ભાઈ, સિટીમાં રખડવા જવાનું છે. તો
ફાઇનલ આપણી ચોથો વાર આવી ગયો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. અત્યારે સવારમાં હવે વરસાદ આવવાનું થઈ ગયું છે, વાતાવરણ ચેન્જ થઈ ગયું આખું. જો કાગડા એને હેરાન કરે છે અત્યારે, ને વાંદરા વાંદરા આવે એટલે કાગડા એને હેરાન કરે છે. કેવો મસ્ત બેઠો. વરસાદ આવવાનું થઈ ગયું છે અત્યારે હવે. હવે તો અત્યારે વાતાવરણમાં ચેન્જ થઈ ગયો, પવન આરે હવે વરસાદ ચાલુ થવાનો, પવન ચાલુ થઈ ગયો અત્યારે, બહુ પવન છે અત્યારે. વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે હવે. અત્યારે પવન તો જો ભાઈ, પવન ઉડ્યો છે, લાઈટ વહી ગઈ અત્યારે.
A few moments later.
ક્યાં જઈએ આપણે?
અમરેલી અમરેલી. બસ રખડવા મોજ કરવા. ખરીદી કરવા જાય છે ભાઈ, આવું હોય ને હાલો. આ રેલગાડી જોવે તો દેખાય. માલગાડી છે, રેલગાડી.
માલગાડી મોરે મોરો, બીજું હું.
મારો.
આ સ્કૂલે હું ભણતો, આવડી સ્કૂલ આપણે ભણ્યા.
હા,
ઓ હા, ગૌતમી આવડિયા, સંજુ આવવાની આવડિયા. હા, સારી લેવામાં.
વલપાની ત્રણ નિશાળ છે.
ઓ કેએમપી.
સારું ખાવાનું
ચાર રસ્તા સુધી જાવ, ચાર રસ્તે મળે, અહીંયા વચ્ચે કઈ નહીં મળે.
જ્યાં મળે. કોલેજ કોલેજ
કઈ દુકાને જવાનું
દુકાન વાળા
તો? એમનો મત શનિવાર 4 વાગે.
દુકાને વાળા દુકાને જઈએ.
અરે આ બાજુ લઈ જાય અહીંયા નીચે.
આયા
જય ગોગામાં. એક વાર હું આવ્યો તો અહીંયા.
મોબાઈલ દુકાન હોય, મોબાઈલ સ્માર્ટ ફોન.
પોલીસ का સ્ટેશન હે ઇધર. અહીંયા ક્યાં જવાનું છે?
ઉપર એક મિનિટ, મને બરોબર ઓલો જોઈ લો. આ રીતે આવું નહીં, 110 છે ને 100માં લેવાના આપણે. શું આવે ને 300. આની પ્રાઇસ શું છે? આની પ્રાઇસ શું છે? 1200 રૂપિયા.
કે કપડા ન કેમ
ના જો નહીં ભાઈ, કઈ મજા આવી નહીં કપડા ખરીદી કરવા, બરોબર. પાછા વી હવે જાશો સાંજના બીજી બજારમાં.
વધારે પડી ન કેમ કે
રાત બધું ભાડે જ્યાં કઈ હું લેવાનું ખબર ન પડી. હવે હે ને આવશું પાછા બીજી બજારે, બીજું શું. હાલો તો ભાઈ ઘરે, બીજું શું કરશું?
A few moments later.
જવાનું છે અત્યારે?
રખડવા જવાનું છે સુરત સિટીમાં ભાઈ, સિટીમાં રખડવા જવાનું છે. તો મોજ કરવા તો આગળ બતાવો તમને, રખડવા જાવ એવું મોજ આવી જાય તો બધા તમને.
એમ જો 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 નાખે જ જાય યાર.
ઓ સવારમાં એક નાટક
આખા રિંગ રોડ એમ ફાસ્ટ.
લેડીઝ કામ કરે આમાં તો. રિંગ રોડ થાકી જાય હવે.
ચાલો મિત્રો, તમે રિંગ રોડ હવે ફરી લીધા છીએ ભાઈ ઘરે સુવા માટે, કેમ કે રાતના 11:30 વાગી ગયા છે. ચાલો તો હવે ભાગી ભાવ છે સુરત સિટીની અંદર.
હવે ક્યાં જવાનું છે બી?
હવે વીઆઈપી સર્કલે જઈને અમે આઈસ્ક્રીમ ખાઈશું, વનીલાનું આઈસ્ક્રીમ તમે દેખાડશું, તમે પણ થોડીક મોજ લેજો.
હો.
ચાલો મિત્રો, થોડાક વાળી લઈએ.
વરાછા વીઆઈપી છે.
વીઆઈપી વળી વળી વળી.
કઈ શકાય.
काय को फोटो लिया?
માલવન તો કરને કઈ નહીં, ક્યાં બોલે.
અરે મોડો.
ભાઈ સાહેબ, આપણા ફાઇનલી ક્યાં ભગવાના?
વનીલા આઈસ્ક્રીમ ખાવા પહોંચી જવાના ભાઈ. આ જોઈ છે કઈ વનીલા ખવડાવે, બરોબર?
એમ પગી છે આપણે એમ. ફાઇનલી આપણી ચોકો વાર આવી ગયો.
ભાઈ, ખબર આવી ગયું તમારી.
અત્યારે હવે અમે ઘરે પહોંચી ગયા છીએ ને હવે હોઈ જઈએ હવે. ને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. ને જો તમે મારી ચેનલ પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ દબાવી દેજો, જેથી કરીને મારો નોટિફિકેશન મળી રહે. જય માતા.